અમદાવાદના હજુ પણ જે વરસાદી પાણી છે તે નથી ઓસર્યા. શહેરના અનેક વિસ્તારમાં હજુ પણ વરસાદી પાણી ભરાયેલા છે. શારદાબેન હોસ્પિટલ, સરસપુર, નિકોલમાં હજુ પણ વરસાદી પાણી ભરાયેલા છે. અજીત મિલ, કઠવાડા, ઓઢવ, શેલામાં હજુ પણ વરસાદી પાણી ભરાયેલા છે. ઝુંડાલ ત્રાગડ રોડ પર વરસાદી પાણી ભરાયેલા છે. ઝુંડાલ ત્રાગડ રોડ પર પાણી ભરાતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. વાહન ચાલકોને હાલાકી વેઠવી પડી હતી. ઝુંડાલ ત્રાગડ રોડ પર કાર પણ પાણીમાં ફસાઈ હતી. કેડસમા પાણી ભરાતા કાર જે હતી તે ફસાઈ હતી અને સ્થાનિકોની મદદથી કાર ચાલક જે હતો તે બહાર નીકળ્યો હતો. અમદાવાદ મનપાના વિકાસના દાવાની વરસાદમાં પોલ ખુલી છે. તો અમદાવાદમાં તમામ વિસ્તારમાં વરસાદી પાણી ભરાવાની જે સ્થિતિ છે તે જોવા મળી છે. સૌથી વધારે પૂર્વ વિસ્તારમાં વરસાદી પાણી જે છે તે ભરાયા છે. કેડસમા પાણી ભરાઈ જતા જ જે પ્રી મોન્સૂનની કામગીરી છે તેની પોલ ખુલી છે. પહેલા જ વરસાદમાં જે વિકાસના દાવા હતા તે ધોવાયા હોય તે પ્રકારના આ દ્રશ્યો છે. દર વર્ષે અમદાવાદ શહેરની આ જ પ્રકારની સ્થિતિ હોય છે કે થોડો વરસાદ અને તે થોડા જ વરસાદમાં અનેક વિસ્તાર કે જે જળમગ્ન થઈ જતા હોય છે, કલાકો સુધી પાણી નથી ઓસરતા.
અમદાવાદમાં પડેલા વરસાદ બાદ ઠેર ઠેર જળભરાવની સ્થિતિ હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. આવા જ કંઈક દ્રશ્યો ઝુંડાલથી ત્રાગડ જવાનો જે રસ્તો છે ત્યાં જોવા મળી રહ્યા છે કે જ્યાં રસ્તા પર પાણી ભરાયા છે. સરદાર પટેલ રિંગ રોડને અડીને નીચેથી જે રસ્તો જઈ રહ્યો છે ત્યાં ગાડી ફસાઈ હોય તે પ્રકારના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. કમરભેર પાણીમાં ગાડી ફસાઈ છે, ત્યાં લોકો અત્યારે ગાડીને ધક્કો મારીને કાઢવા માટેના પ્રયત્નો કરતા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ પ્રકારનો જળભરાવ જ્યારે થતો હોય ત્યારે તેના નિકાલ માટેની પણ યોગ્ય વ્યવસ્થા હોવી આવશ્યક છે, પરંતુ અમદાવાદ શહેરની અંદર જ્યારે વરસાદ પડે ત્યારે નવા વિકાસશીલ વિસ્તારો હોય કે જે વિસ્તારોનો વિકાસ થઈ ચૂક્યો હોય, તમામ જગ્યાએ પાણી ભરાવાની સ્થિતિ છે તે યથાવત હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. રાજ ભાવસાર સાથે તેજસ મહેતા, ABP Asmita, Ahmedabad.